જય જય કોળી સમાજ. બ્રેક નથી મળ્યો, અવાજ નથી આવતો. જય જય કોળી સમાજ. આજ રોજ જાફરાબાદ મુકામે અખિલ ભારતીય કોળી સમાજની પ્રદેશ કારોબારી અને નિમણૂકના કાર્યક્રમ અનુસંધાન માનનીય, સન્માનનીય અને આપણા પ્રમુખ શ્રી ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના નેજા હેઠળ ઉપસ્થિત મહેમાનોમાં દાહોદથી પધારેલા મહેશભાઈ પટેલ, બરાબર, ત્યારબાદ ધીરુભાઈ ચાવડા પોરબંદર જિલ્લા પ્રમુખ, હેતલબેન વાજા ઉપાધ્યક્ષ, પ્રવીણભાઈ સાકરિયા ઉપાધ્યક્ષ, વિજયભાઈ વારાઈ કચ્છ, ડૉક્ટર સાહેબ, ત્યારબાદ સોલંકી સાહેબ કોડીનારથી, ત્યારબાદ બળદેવભાઈ સોલંકી કોડીનારથી, ઓય ભાવનગરથી, યુવા પાંખના મહામંત્રી શ્રી, અને કદાચ કોઈ નામ મારાથી ભૂલાઈ જાય તો આપ મને માફ કરજો. ટૂંકા સમયગાળાની અંદર આયોજન થયું છે, પણ તેમ છતાં પણ આપ લોકો પોતાનો કિંમતી સમય કાઢીને આવ્યા છો તો હું આપ લોકોનો હૃદયથી આભારી છું. આ સંગઠનની વાત કરીએ તો તમે સ્ટેજ જોયું હશે. સ્ટેજની અંદર હીરાભાઈની બાજુનો જે ફોટો છે ને, એ છે આપણા નવનિયુક્ત રાષ્ટ્રીય અધ્યક્ષ. આ સંગઠનની રચના 1971-72થી દિલ્હીથી થઈ છે. આ સંગઠન 22 રાજ્યોમાં ફેલાઈ ગયેલું છે. આ સંગઠનના હાલના આપણા પ્રમુખ શ્રી હીરાભાઈ સોલંકી છે. અને આ બધી વસ્તુ એટલે જણાવું છું કે હીરાભાઈ જ્યારે પ્રમુખ બન્યા ત્યારબાદ નવી નિમણૂકો બધી કરી ગયેલી છે. હવે જે કોઈ પણ મને પ્રશ્ન આવે છે, ઘણા પ્રશ્નો ડાયરેક્ટ મને જ આવે છે, તો હું એનો પ્રત્યક્ષ જવાબ આપું છું કે હીરાભાઈ સોલંકી સિવાય અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાતમાં કોઈના પણ લેટર વેલિડ ગણાશે નહીં. આ ખરેખર તાળીઓ દઈને યાદ કરવો જોઈએ. સિંહની સાઈન, બાકી બધા ઓલવેઝ ફાઇન, બરાબર. હવે આજ પછી બીજી પાંખોની વાત કરીએ તો મહિલા પાંખના અધ્યક્ષ તરીકે માનનીય સન્માનીય પૂર્વ ધારાસભ્ય હજીરા એવા બેન શ્રી ઝંખનાબેન પટેલ, મારા ખાસ મિત્ર એવા યુવા પાંખના અધ્યક્ષ દિવ્યેશભાઈ ચાવડા અને કર્મચારી મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ વંશની વરણી હીરાભાઈએ ગાંધીનગર ખાતે કરી ગયેલી છે. તો તેમની પાંખની નિમણૂકો કોઈ પણ એ એમના પ્રમુખો કરશે. તાલુકાના પ્રમુખોની વરણી જિલ્લા પ્રમુખ કરશે, જિલ્લાના પ્રમુખની વરણી પ્રદેશમાંથી થશે. તો આ સર્વ લોકોએ નોંધ લેવી અને ખોટા વાદ વિવાદમાં ફોન કરીને ફસાવવું નહીં. આ તમને ફાઇનલ મારી જવાબદારીવાળી વાત કરીશ. હવે આજ રોજ મારું જે પ્રવચન છે, તો હું તમને કોઈને એક વસ્તુ હંમેશા કહીશ કે કોઈ પણ સમાજની અંદર આજના દર 10-15 વર્ષે નવા નવા પ્રશ્નો આવે છે. હું 1998માં જ્યારે જાફરાબાદ ભણતો હતો ત્યારે હીરાભાઈ પ્રથમવાર ધારાસભ્ય હતા અને પહેલી વાર અમને ગાંધીનગર જમાડ્યા. હવે જ્યારે કોઈ પણ વાત આપણે કરતા હોય તો 98ની સાલની અંદર આપણે જોઈએ ને તો ત્યારે શિક્ષણ નહોતું, બહેનો દીકરીઓને આપણે ભણાવતા નહીં, છોકરાઓને 10 પાસ થવું એટલે અઘરું હતું. આજનો પ્રશ્ન છે રોજગાર. સત્ય વાત સંગઠનમાં મૂકવાથી સંગઠન એનું સોલ્યુશન કરશે. તો ઘણા લોકો છે શૈક્ષણિક રીતે મજબૂત હોય, પરીક્ષાની તૈયારી કરતા હોય પણ પાસ ન થતા હોય. જગ્યાઓ 800 છે, ભરતી 8 લાખને ફોર્મ ભરે છે. તો એ અનુસંધાને જ્યારે કોઈ ટેકનિકલ બાબતોમાં હોશિયાર છે, કોઈને ધંધા કરવા છે, તો એમ કહે છે કે પૈસા નથી. તો તમને કહી દઉં કે એમએસએમઈ આપણી સરકારનું આયોજન છે કે જેની અંદર 3 લાખથી લઈને 10 કરોડ સુધીની પ્રોજેક્ટ લોન આપવામાં આવે છે. અને બીજા કોઈને ખ્યાલ હોય કે ન હોય, રંજનબેન અહીંયા છે, ઉદ્યોગ ભવન ગાંધીનગરમાંથી આવે છે, તમામે તમામ માહિતી તમને એમની પાસેથી મળી રહેશે. ખેતી વિશે એક સીઈડી કાર્યક્રમ ચાલુ છે કે જે કોઈને સબસિડી જોતી હોય, જે કોઈને ડ્રીપ ઇરિગેશનના કામ હોય, જે કોઈને જમીનને લગતા બાગાયતના કામ હોય તો એ મળી રહેશે. આજે પ્રાઇવેટ જોબની કન્સલ્ટન્સી ચાલુ છે. આજ આપણા છોકરાઓ ઘરે બેઠા ક્યાંય એપ્લાય થાય અને નોકરીનું ખાસ એને પ્રાઇવેટ તો પ્રાઇવેટ પણ નોકરી મળી રહી, એક એક્સપિરિયન્સ મળશે. ત્યારબાદની વાત કરું તો મહિલાઓ કે જે લઘુગૃહ ઉદ્યોગ કરી શકે છે, તો બેન તબેલાઓ પશુપાલનની અંદર 35% સબસિડીવાળી પૈસાની.
અધ્યક્ષ મહોદય માન્ય સોલંકી સાહેબ, મંચસ્થ મહાનુભાવ, જુદા જુદા જિલ્લામાંથી પધારેલ તમામ આમંત્રિત આદરણીય બંધુઓ, બહેનો, મિત્રો, બેને જેમ કીધું એમ કે મૂળ વાત પર કરીશું કે આઝાદીના 75 વર્ષ સુધી હું પણ એક શિક્ષક જ છું અત્યારે, અને 75 વર્ષ સુધી દાહોદ જિલ્લો અમે એવી લઘુતા ગ્રંથિથી પીડાતા હતા કે કોળી છે છતાંય જાહેરમાં કોઈને કહી નહોતા શકતા કે અમે કોળી છીએ. એટલી માનસિકતા ક્રૂર રીતના વર્તતી હતી કે કોળી એટલે અમે બહાર નહોતા નીકળી શકતા, કારણ કે આદિવાસી બહુમૂલ્ય ધરાવતો જિલ્લો હતો. લઘુમતીમાં કોળી સમાજ, 9 તાલુકાઓ પૈકી 4 તાલુકામાં કોળી સમાજનું વર્ચસ્વ અને એક જ ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ. તો મિત્રો, આજ સંગઠનના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કોળી સમાજની જાગૃતિ પ્રદેશ અધ્યક્ષ અમારા કર્મચારી મંડળના રાજુભાઈ વન સાહેબની પ્રેરણાથી 2022માં મને ઉત્તરદાયિત્વ મળ્યું જિલ્લાનું, અને અમને ખબર હતી કે શિક્ષણ દ્વારા જ સમાજને આગળ લાવી શકાશે. એટલે અમે મારી નિયુક્તિ પછી તાત્કાલિક ધોરણે અમે જિલ્લામાં મિત્રોને ભેગા કર્યા, એવા એવા મિત્રોને મળ્યા, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ મળ્યા અને કર્મચારી મંડળની રચના કરી. સમગ્ર જિલ્લાનું બોડી રચના કર્યા પછી જે 4 તાલુકા કોળી સમાજ ધરાવતા હતા એના પણ તમામ તાલુકાના પ્રમુખ મંત્રીઓ અને કારોબારીની રચના કરી. અને એવા પછી એવો પ્રયત્ન કર્યો કે પહેલાં જ વર્ષે અમે વિદ્યાર્થી સરસ્વતી સન્માન અને સમાજ રત્ન સન્માનનો એક સન્માન સમારંભ કાર્યક્રમ અમે યોજ્યો, જેમાં ઋષિ ભારતી બાપુ પણ હાજર રહ્યા, આદરણીય રાજુભાઈ વન સાહેબ પણ હાજર રહ્યા અને અંદાજે લગભગ 5000 જેટલા કોળી સમાજના મિત્રો પ્રથમવાર મળ્યા. બીજો પ્રયત્ન એવો કર્યો કે માંધાતા પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી, ગામે ગામ પત્રિકાઓ વહેંચી કે ચલો એક જ જગ્યાએથી પ્રસ્થાન કરીશું, 1 કિલોમીટર શોભાયાત્રા કાઢીશું ભગવાન માંધાતાની અને કોળી સમાજ શું છે એનું વક્તવ્ય રાખીશું. એમાં વક્તાઓ બોલાવ્યા તો એમાં લગભગ અંદાજે 10,000 જેટલા પ્રથમવાર મિત્રો મળ્યા. અને એના કરતાં વિશેષ મિત્રો રોનક એટલો રહી, ત્રીજા વર્ષે પણ આ વખતે અમે રેકોર્ડ બ્રેક આખા ગુજરાતમાં કદાચ અમારી રેલી તમે દેખી હશે તો લગભગ અમે 2.5 લાખ કોળી સમાજ ભેગા થયા છે 7.5 લાખમાંથી મિત્રો. અને જે સ્ટેચ્યુ માંધાતા ભગવાનનું નહોતું મૂકવા દીધું, પણ ગવર્મેન્ટ સુધી પણ અમે કાન ઊંચા કરીને એમને કહ્યું, સોલંકી સાહેબ અમે વાત કરી કે અમારા સમાજનું અમને એક સ્ટેચ્યુ ના મૂકવા દો, ભલે ત્યાં આદિવાસી વિસ્તાર છે પણ અમને પણ અમારી જાતનું ગૌરવ છે, ભલે અમે સાંસદ તમારા છે વાંધો નહીં, આદિવાસી અમે રિસ્પેક્ટ આપીએ છીએ, તો સર અમે અમારું માન્યતા રાખજો આટલી, અને એક સ્ટેચ્યુ પણ અમને મૂકવા દીધો. આ બધાની પાછળ મિત્રો અમારી મહેનત કર્મચારીઓની એટલી નહોતી, પરંતુ જેમ સાહેબે વાત કરી કે અમે શું કર્યું કે વડીલો અમારી પાસે હતા પણ એમની પાસે શક્તિ નહોતી, બાળકો હતા પણ વિચારો નહોતા, પણ અમે એવા યુવાનો ઊભા કર્યા કે જેનામાં વિચાર પાવર હોય અને જેનામાં શક્તિ હોય એવા યુવાનોને ભેગા કર્યા. આજે અમારી પાસે લગભગ 50થી 100 એવા યુવાનો છે કે અડધી રાત્રે કર્મચારી મંડળ એક ઈશારો કરે તો રાતોરાત ત્યાં ઊભા થઈ જવા તૈયાર છે કોળી સમાજ માટે. અને એવી એને ફળશ્રુતિ રૂપે હમણાં જ 6 તારીખે અમે આખા દાહોદ જિલ્લામાં પહેલીવાર સર્વજ્ઞાતિ 101 જોડાના અમે લગ્ન કર્યા વિનામૂલ્યે 31,000 ફી લઈને ખાલી. તેમાં વિક્રમભાઈ સોરાણીનો પણ અમારા માટે સિંહ ફાળો રહ્યો હતો. તો આવી રીતના દાહોદ જિલ્લો શું કહેવાય કે કોળી સમાજની એક આગવી પહેચાન સાથે આગળ વધી રહ્યો છે. માન્ય અધ્યક્ષ મહોદય, અમારી પાસે યુવા સંગઠનની રચના નથી કરી અને મહિલા સંગઠનની, તો આજે હું એ પણ કહેવા માંગુ છું કે યુવા સંગઠનમાં અમે પ્રમુખ અને મંત્રીની અત્યારે નામની ઘોષણા કરીશું, મહિલાના પણ.
નબળો છે હવે, થોડુંક જોરથી બોલવું પડશે. માતાજી બેઠા છે અહીંયા વરુણીમાં, ત્યાં સુધી તો કાંઈ નહીં, બીજે ક્યાંય નહીં, માતાજી સુધી જય થાય એવું કરો. જય જય કોળી સમાજ. અખિલ ભારતીય કોળી સમાજની રાષ્ટ્રીય કારોબારીના અધ્યક્ષ અમારા વિરેન્દ્રસિંહજીના આદેશ પ્રમાણે આજે રાજ્ય કક્ષાની આજના કારોબારીની મિટિંગનું આયોજન એક દિવસના ગાળામાં આપણે કરવામાં આવી છે. એક જ દિવસ, કાલનો દિવસ આપણે મળ્યો અને નક્કી કર્યું કે ભાઈ આપણે પ્રદેશની કારોબારી બોલાવીએ અને જે જે હોદ્દેદારો જિલ્લાઓમાં નિમણૂક થઈ છે ટેલિફોનિક દ્વારા, આપણે કોઈ કાર્ડ છાપ્યા નથી, કાંઈને બસ નક્કી કર્યું કે ભાઈ પ્રમુખ બન્યા છે, આપણે કોઈ મિટિંગ હમણાં થઈ નથી. અને હમણાં દોઢક મહિના સુધી હું પ્રવાસમાં હતો, કેનેડા અને યુએસએ હું જવાના કારણે આ મિટિંગ નહોતી થઈ શકી. તો જ્યારે મને રાષ્ટ્રીય અધ્યક્ષને સૂચનાઓ અનુસંધાને મને કહેવામાં આવ્યું કે તાત્કાલિક તમારે આ 2 દિવસમાં 30 તારીખ પહેલાં આપણે તમારે એક મિટિંગ બોલાવવાની છે. કાલે નક્કી કર્યું ને આજે આપણે આ મિટિંગનું આયોજન કરી દીધું. હું પ્રથમ ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે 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 ભાઈઓને આપણે જે નિમણૂક આપી છે એ હોદ્દેદારોને ખૂબ ખૂબ આભાર માનું છું કે એક ટેલિફોનિક દ્વારા સંદેશો મળતા જ આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો પ્રથમ તો હું આભાર માનું છું. આ સભામાં ઉપસ્થિત આદરણીય પ્રદેશ મહામંત્રી શ્રી ગોરધનભાઈ, મહિલા મહામંત્રી શ્રી રંજનબેન, આ મંચ પર બિરાજમાન આદરણીય ચેતનકુમાર, આદરણીય વિજયભાઈ. વિજયભાઈ એમ વાત કરતા હતા, કચ્છથી આવ્યા છે કે મને બોલતા આવડતું નથી. વિજયભાઈ, હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું, તમે સૌથી વધારે સારું તમે બોલ્યા છો એમ. ભાઈ શ્રી વિજયભાઈ ઉપાધ્યક્ષ છે. ભાઈ શ્રી પ્રવીણભાઈ, એને બધાયથી સારું બોલતા આવડે છે, પણ હવે 5 મિનિટ આપી તમે 4 જ મિનિટમાં પૂરું કર્યું હવે. ને પાછી એ એનું બોલવાનું જ્યારે ચાલુ થાય ને ત્યારે ગાડી કઈ પાટે વહી જાય એને પાછી ખબર પડતી. એટલે એને કીધેલું કે ભાઈ વિજયભાઈ, અરે ભાઈ પ્રવીણ ભાઈ, આપણા ઓલામાં વાત કરજે એમ, સમજે? એટલે હવે પણ ખૂબ બોટાદથી અહીંયા ઘણા બધા લોકોને સાથે લઈને આવ્યા છે અને એમની નિમણૂક પણ આપણે અહીંયા છે આપણે આપી છે. આદરણીય શ્રી પ્રવીણભાઈ, ભાઈ શ્રી ધીરુભાઈ પોરબંદરથી અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આદરણીય ભાઈ શ્રી ધીરુભાઈ પ્રમુખ છે આમ તો પોરબંદરના. આદરણીય હેતલબેન વાજા આમ તો એડવોકેટ છે અને વર્ષોથી આપણા સમાજની ખૂબ સેવા કરે છે. કોઈ પણ નાના મોટા પ્રશ્નો આપણા સમાજ પર આવ્યા હોય ત્યારે એક એડવોકેટ તરીકે નહીં પણ આપણા સમાજને એક આગેવાન તરીકે એના પૈસા લીધા વગર પણ કેસ લડતા હોય એવા બેન શ્રી હેતલબેન અહીંયા ઉપસ્થિત છે. મહેશભાઈ દાહોદથી, મિત્રો એમને મેં સાંભળ્યા, એમનું સંગઠન, અને તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એવા જિલ્લામાં જ્યાં આદિવાસીઓ વસતા હોય અને ત્યાં આટલું મોટું સંગઠન ઊભું કર્યું, હું તમને મહેશભાઈ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવું ને આવું કાર્ય સમાજ માટે કરતા રહેજો. આદરણીય ડાયાભાઈ કેશોદથી આવ્યા છે. આદરણીય ભાઈ શ્રી રમેશભાઈ ગોહિલ આપણા આમ તો મહેમાન ભાઈના છે. આદરણીય ભાઈ શ્રી રમેશભાઈ બળદેવભાઈ સોલંકી ભાવનગરથી યુવા છે. અને દિવેશભાઈ અરે ચાવડા હારે વાત કરી, હવે એ કાલ કામ હોવાના કારણે અહીંયા આવી શક્યા નથી, તો બળદેવભાઈ યુવામાં તમે આવી ગયા છો અને ખૂબ સરસ વાત કરી છે, સંદેશો એ આપ્યો છે. ભાઈ શ્રી બળદેવભાઈ મહામંત્રી યુવા ભાજપ અને ડૉક્ટર હરેશભાઈ મકવાણા મંચસ્થ આપ સૌ મહાનુભાવો, જિલ્લાના પ્રમુખશ્રીઓ અને જિલ્લાના પ્રમુખ જેને જેને નિમણૂક આપણે આપી છે એ હવે જિલ્લાની આખી ટીમ બનાવી દઈ. હવે સમય આવી ગયો છે મિત્રો. હવે જે જે જિલ્લામાં પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે એટલે પ્રથમ તો કામ તમારે હવે જિલ્લામાં તાલુકાઓ પ્રમુખ બનાવવા, મહામંત્રીઓ બનાવવા, આખું સંગઠન ઊભું કરવા માટેની આજની આ મિટિંગનું આપણે આયોજન કર્યું છે અને અમુક અમે આજે નિમણૂક પણ મહામંત્રીઓ તરીકે આપી છે. તમને ખૂબ ખૂબ અભિનંદન. પણ મિત્રો, હવે જ્ઞાતિની વાત કરીએ તો પહેલાં ખૂબ સરસ એવી જ્ઞાતિઓ આગળ વધતી હતી.